મળતી માહિતી મુજબ, કેટલાક સોશિયલ મીડિયા યુઝર દ્વારા બુલેટ બાઇક અને પાંચથી છ લક્ઝરી કાર સાથે રસ્તા પર ડ્રોન શૂટિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન અન્ય વાહનોની અવરજવર ચાલુ હતી, જેના કારણે અનેક લોકોની જિંદગી જોખમમાં મુકાઈ હતી. વાયરલ વિડીયોમાં વીડિયો જોઈ શકાય છે કે રસ્તાની વચ્ચે વાહન રોકી દેવામાં આવ્યા હતા, બુલેટ પર સ્ટન્ટ કરવામાં આવી રહ્યા હતા અને કારોને ખાસ રીતે ગોઠવીને ફિલ્મી અંદાજે શૂટિંગ કરાયું હતું. આ તમામ પ્રવૃત્તિ દરમિયાન કોઈપણ પ્રકારની પોલીસ મંજૂરી કે સુરક્ષા વ્યવસ્થા જોવા મળી નથી. આ જોખમી રીલ અને પ્રી વેડિંગ શૂટના વિડીયોઝ ઇન્સ્ટાગ્રામ પર ટીકે મોમેન્ટ્સ કેપ્ચર અને ફાઈ કેપ્ચર બાય રિયાન્સ નામના એકાઉન્ટ પરથી અપલોડ કરવામાં આવ્યા હતા, જે હાલ સોશિયલ મીડિયા પર ભારે વાયરલ થયા છે. ઉલ્લેખનીય છે કે આ શૂટિંગ ત્રેવીસ ડિસેમ્બર અને નવ જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું હતું, ત્યારે એક્સપ્રેસ વે પર સામાન્ય ટ્રાફિક ચાલુ હતો, છતાં અન્ય વાહન ચાલકોની સલામતી વિચાર કર્યા વગર ખુલ્લેઆમ નિયમો તોડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા પર નાગરિક પ્રશાસન અને પોલીસને સવાલ કરી રહ્યા છે, શું એક્સપ્રેસ વે રીલ રોલ બનાવવાનો અડ્ડો બની ગયો છે? વિશેષજ્ઞોના જણાવ્યા મુજબ, આવા જોખમી શૂટિંગ કોઈપણ સમયે ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. હાઈ સ્પીડ માર્ગ પર થોડી પણ બેદરકારી જીવલેણ સાબિત થઈ શકે છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોની માંગ છે કે આવા રીલબાઝ સામે કડક દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈ વ્યક્તિ જાહેર માર્ગમાં ફિલ્મ સેટ જેવી ફેરવી ન શકે. આવા બનાવો સામે કડક પગલાં લેવા જરૂરી છે, નહીંતર આગામી સમયમાં આવા સ્ટન્ટ વધુ વધી શકે છે અને મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.